પંચમહાલ જિલ્લાના રેન્જ ના આઈજી રાજેન્દ્ર અંસારી ની અધ્યક્ષતામાં એક ભવ્ય લોક દરબાર નું આયોજન થયું હતું આ કાર્યક્રમનો મુખ્ય હેતુ પોલીસ અને નાગરિક વચ્ચે અંતર ઘટાડી અને સ્થાનિક સમસ્યાઓ તાત્કાલિક નિરાકરણ લાવવાનું હતું આઈજી એન્સરી તેમજ કાર્ડ ઓફ ઓનર પણ આપવામાં આવ્યું હતું સંજીલી તાલુકામાં લોકદરબારમાં લીમડી અને સંજીલીને આજુબાજુના ગામમાંથી મોટી સંખ્યામાં નાગરિક ઉપસ્થિત રહ્યા હતા આ દરમિયાન લોકોએ ગેરકાયદેસર દારૂ ધંધા ખરાબ રોડ રસ્તા ટ્રાફિકની સમસ્યા કચરાના ઢગલા મુતરડી સુવિધા પાણીની સમસ્યા લાઇટની સમસ્યા સીસી કેમેરા ગટર લાઇન અનેક મુદ્દાઓ આઈજી સમક્ષ રજૂ કર્યા હતા

કહ્યું હતું આજે જલી પોલીસ સ્ટેશન વાર્ષિક વાર્ષિક નિરીક્ષણ પણ કર્યું હતું જેમાં પોલીસ મથકની કામગીરી અને સુવિધાનો પણ સમીક્ષા કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં દાહોદ જિલ્લાના એસપી રાજદીપસિંહ ઝાલા જાલોદના ડીવાયએસપી ડીઆર પટેલ જાલોદના પીઆઈ ગામિત એલસીબીના ના ખાટ અને સંચેરી પોલીસ સ્ટેશનના પીઆઈ રાવત સંજેરી ના પોલીસ સ્ટાફ અને અધિકારી પણ ઉપસ્થિત રહ્યા હતા અહેવાલ દીપક રાવલ દાહોદ લિંખેડા